નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ જાણીતી બેગ કંપનીના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બનવા પામી.
શહેરમાં ઉનાળાની ગરમી વધવાની સાથે છાસવારે આગના બનાવોમાં ઉત્તરોત્તર વધારો થયો છે. અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલા જાણીતી બેગ કંપનીના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. ફાયર અધિકારીના જણાવ્યા પ્રમાણે પ્રાથમિક તપાસમાં આગ શોર્ટ સર્કિટના લાગી હોવાનું જાણવા મળ્યું હતું. આગનો બનાવ બનતા આસપાસની સોસાયટીના રહીશો ભયભીત બન્યા હતા. રેસિડેન્શિયલ એરિયામાં આ પ્રકારે ગોડાઉન હોય ત્યારે એસ્ટેટ વિભાગે આ મંજૂરી આપી હતી કેમ કે તે પણ સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદ ફાયર વિભાગના additional chief fire officer Mithun મિશ્રના જણાવ્યા પ્રમાણે શહેરના તાપમાન વધતાની સાથે અલગ અલગ સ્થળ પર આગના બનાવો સતત વધી રહ્યા છે. દર વર્ષે ઉનાળામાં આગના બનાવો બને છે. સામાન્ય રીતે ઓવરહીટિંગ અથવા તો વીજ પ્રવાહના લોડની વધઘટના કારણભૂત ફાયર બ્રિગેડને રોજના પાંચ કોલ સામે ઉનાળામાં આઠથી દસ કોલ મળે છે. ઉનાળાની શરૂઆત થતાં જ આગના બનાવોમાં સરેરાશ ચાલીસ ટકાનો જંગી વધારો થયો છે. બહારની કુદરતી ગરમી અને બિલ્ડિંગ અથવા તો ઇમારતની આંતરિક મિકેનિકલ ગરમીના કારણે ઓવરહીટિંગ થવાથી અથવા તો વીજ પ્રવાહના લોડની વધઘટના કારણે ઉનાળામાં આગના બનાવો વધી જતા હોવાનું જણાવ્યું છે.